રાપર તાલુકાના આડેસર અને તેની આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં સમી સાંજે મુસળધાર વરસાદ. વરસાદ પડતાની સાથે રસ્તા પર પાણી ફરી વળ્યા હતા. આખો દિવસ અસહ્ય બફારો અને ઉકળાટ રહ્યા બાદ સમી સાંજે આકાશમાં ઘટાટોપ વાદળા છવાયા અને વરસાદ પડ્યો. આડેસરથી મારા પ્રતિનિધિ વસીમ સિદ્દીક કોટવાલનો એક વિસ્તૃત અહેવાલ. આકાશમાં ઘટાટોપ વાદળા છવાયા હતા અને સમી સાંજે વરસાદ પડ્યો હતો. આડેસર અને તેની આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં ભારે વરસાદ પડ્યો હોવાના સમાચાર મળી રહ્યા છે. ખાસ કરીને સવારથી લઈને અસહ્ય ઉકળાટ અને બફારા બાદ સમી સાંજે આકાશમાં વાદળો છવાયા હતા. વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો અને ભારે વરસાદ પડ્યો હતો. પરંતુ વરસાદની વિશેષતા એ હતી કે બિલકુલ શાંતિમય રીતે વરસાદ પડ્યો હતો. ગાજવીજ પણ જોવા નથી મળી અને પવન પણ શાંતમય હતો અને વરસાદ શાંતિમય રીતે પડ્યો હતો. કરીબન પિસ્તાલીસ મિનિટ સુધી ધોધમાર વરસાદ પડ્યો હોવાના અહેવાલો મળી રહ્યા છે અને આજુબાજુના ગામડામાં પણ વરસાદ પડ્યો છે અને ખાસ કરીને વરસાદના કારણે રસ્તા પર પાણી ફરી વળ્યા છે.
પૈસા છે ને બસો રૂપિયા એ તારા ખાતામાં આવી જાય.
હલો.
પછી પાછા.
હમ. હા હા. ઓ.
નીચે એટલે જે તને બસો, ચારસો, પાંચસો, ત્રણસો જે ઘટશે ને
કટિંગ કેટલે થશે?
જેટલે કરવું એટલે થશે.
એટલે કરવું એટલે.
હોવે. અને જેટલા ભાવ ધારો કે ઘઉંનો ભાવ છે ને ત્યાં એ જગ્યાએ ચાર પાંચ નો ભાવ ચાલે ને ત્યાં જે મળે.